હું હમણાં જ એક શાળામાં શિક્ષક તરીકે નિમણૂક પામ્યો હતો અને ત્યાં ગામની એક વિધવા યુવતીના ઘરમાં ભાડે રહેવા લાગ્યો. તે યુવતી દેખાવમાં ખૂબ સુંદર હતી અને પોતાના જીવનમાં દુઃખોના કારણે ખૂબ એકલી પડી ગઈ હતી. એક સાંજે તે મારા માટે ખાવાનો ડબ્બો લઈને આવી. જ્યારે હું ખાવાનું ખાતો હતો તે મારી બાજુમાં બેઠી હતી અને મને પ્રેમભરી નજરે જોતી હતી. બહાર અંધારું વધતું હતું. તે શાંત માહોલમાં મેં તેનો નાજુક કોમળ હાથ ધીમે ધીમે મારા હાથમાં લીધો અને આગળ કંઈક એવું થયું તે સાંભળવા માટે મિત્રો, કહાનીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો નમસ્તે દોસ્તો, મારું નામ વિક્રમ છે. હું એક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરું છું. મારી ઉંમર 31 વર્ષની છે. હજુ જુવાન છું અને અપરિણિત છું. થોડા સમય પહેલાં મારી બદલી થઈ અને હું મારા જૂના સ્થળથી લગભગ 150 કિલોમીટર દૂર આવેલા એક ગામમાં આવ્યો. આ ગામ મારા માટે બિલકુલ નવું હતું. અહીંની ગલીઓ, લોકો, માહોલ બધું જ મારા માટે અજાણ્યું હતું. હું શાળાએ પહોંચ્યો. ત્યાંના ચપરાચીને કહ્યું, મને આ ગામમાં રહેવા માટે કોઈ રૂમ જોઈએ છે. જો તારી ઓળખાણમાં ક્યાંય હોય તો બતાવ. ચપરાસી ગામનો જ હતો, એટલે તે મને એક ઘરની સામે લઈ ગયો અને દરવાજો ખટખટાવ્યો. દરવાજો ખુલ્યો અને સામે એક સુંદર યુવતી ઊભી હતી. તે લગભગ 28-29 વર્ષની લાગતી હતી. તેણે પહેરેલી સુંદર સાડી તેના સૌંદર્યને વધુ નિખારતી હતી. તેની મોટી મોટી આંખો, લાંબા કાળા વાળ અને ચહેરા પરની માસૂમ મુસ્કાન જોઈને મારું દિલ એક ક્ષણ માટે થંભી ગયું. તેણે પૂછ્યું, કોનું કામ છે? ચપરાસીએ કહ્યું, આ અમારી શાળામાં નવા આવેલા શિક્ષક છે, તેમને રૂમ જોઈએ. તમારી પાસે છે એવું મેં સાંભળ્યું છે. તે હળવું મુસ્કુરાઈ અને બોલી, હા છે. પછી તેણે ઘરની સામેના રૂમનો દરવાજો ખોલ્યો. ઘર થોડા દિવસથી ખાલી હોવાને કારણે થોડું જૂનું અને સૂનું લાગતું હતું, પણ અંદરથી ખૂબ સુંદર હતું. થોડી સફાઈ બાદ ઘર બિલકુલ નવું લાગે તેમ હતું. મેં ઘર બરાબર જોયું અને મને ખૂબ ગમી ગયું. તે યુવતી બોલી, રોજ સવારે કોર્પોરેશનનું પાણી આવે છે, ભરીને રાખવું પડશે. ભાડું 3000 રૂપિયા થશે. મને ઘર ખૂબ ગમી ગયું એટલે મેં તરત હા પાડી. મેં પૂછ્યું, એડવાન્સ આપવું પડશે?
તે બોલી, તેની કોઈ જરૂર નથી. તેનો આ સરળ સ્વભાવ અને વિશ્વાસ મને ખૂબ ગમ્યો. મેં કહ્યું, હું 2 દિવસ બાદ અહીંયા રહેવા આવીશ. તેણે હા પાડી. પછી તેણે આગ્રહ કરીને અમને ઘરમાં બોલાવ્યા અને ચા પીવડાવી. અમે બંને અંદર બેઠા હતા અને તે થોડે દૂર ઊભી હતી. તેનું લાવણ્ય મને સૌંદર્ય મારા દિલ પર જાદુ બનીને ઉતરી ગયું. ચા પીધા પછી હું અને ચપરાસી નીકળી ગયા. મેં દિલથી તેનો આભાર માન્યો અને મારા ગામ પાછો ફર્યો. મારા ગામમાં મારા માતા પિતા અને હું, અમે 3 જણા રહીએ છીએ. ગામમાં થોડી ખેતી હોવાને કારણે તેમને મારી સાથે લાવવું શક્ય નહોતું. જોત જોતામાં 2 દિવસ વીતી ગયા અને હું થોડી ઘરવખરી લઈને તે ઘરમાં રહેવા આવી ગયો. ઘરમાં પ્રવેશતા જોયું તો તે રૂમને તેણે સાફ સુથરા કરીને ચમકાવી દીધા હતા. ઘર હવે બિલકુલ નવું લાગતું હતું. તેણે ઘરની ચાવી મારા હાથમાં આપી. મેં કહ્યું, ખૂબ આભાર. પણ મેં હળવું હસીને પૂછ્યું, તમે હજી તમારું નામ નથી કહ્યું. તે હળવું મુસ્કરાઈને બોલી, મારું નામ માનસી છે. તેનું નામ સાંભળીને હું થોડીવાર થંભી ગયો અને બોલ્યો, ખૂબ સુંદર નામ છે. પછી મેં મુસ્કુરાતા પૂછ્યું, હું આ ગામમાં નવો છું, તો ખાવાની કોઈ વ્યવસ્થા છે? કોઈ લોજ વગેરે? તે મુસ્કરાઈ અને બોલી, ગામમાં કોઈ લોજ નથી. તેના આ શબ્દમાં ગામની સાદગી, તેનો સ્વભાવ અને મારા જીવનમાં એક નવા સંબંધની શરૂઆત છુપાયેલી હતી, જે હું તે વખતે સમજી ન શક્યો. આટલી જ અમારી વાત થઈ અને પછી માનસી પોતાના ઘરે ચાલી ગઈ. સાચું કહું તો અમારા ઘરો બિલકુલ સામસામે હતા, લગભગ 10 ફૂટના અંતરે. એટલે તેનું આવવું જવું, મારું બેસવું ઉઠવું, બધું અજાણતા એકબીજાની નજરમાં આવી જતું. મને પોતાના હાથે ખાવાનું બનાવવાની આદત હતી. મેં થોડી ઘરવખરી સાથે લાવ્યો હતો અને ગામની કરિયાણાની દુકાનેથી બાકીનો સામાન ખરીદી લીધો. તે જ દિવસથી હું પોતે ખાવાનું બનાવીને ખાવા લાગ્યો. મારી રોજની દિનચર્યા ગોઠવાઈ ગઈ. સવારે ઉઠવું, પાણી ભરવું, સાદું ખાવાનું બનાવવું અને શાળાએ જઈને બાળકોને ભણાવવું.
હવે દિવસો શાંતિથી પસાર થઈ રહ્યા હતા. એક દિવસ હું શાળાએથી બાળકોને ભણાવીને પાછો ફર્યો. ઘરે આવીને એક પુસ્તકમાં ડૂબી ગયો. પુસ્તક વાંચતા વાંચતા સમયનું ભાન રહ્યું નહીં. અચાનક દરવાજે ખટખટ થઈ. મેં દરવાજો ખોલ્યો તો સામે માનસી ઊભી હતી. તેના હાથમાં ખાવાનો ડબ્બો હતો. તે ધીમે હસી અને બોલી, સર, તમે આજથી હાથે ખાવાનું બનાવવાનું બંધ કરો. હું તમને ઘણા દિવસથી જોઈ રહી છું. તમે શિક્ષક છો, આ તમને શોભે નહીં. હું તમારા માટે રોજ ખાવાનું બનાવી દઈશ. તેના શબ્દોમાં એટલી સાચી મમતા હતી કે મારું દિલ પીગળી ગયું. મેં હસતા હસતા તેનો આભાર માન્યો. તે મને થોડી વાર જોઈને મુસ્કુરાઈ અને ચાલી ગઈ. હું અંદર આવ્યો અને તેણે લાવેલો ડબ્બો ખોલ્યો. અંદરથી ગરમા ગરમ સ્વાદિષ્ટ ખુશ્બુ ફેલાઈ. ઘણા દિવસો પછી એવું લાગ્યું જાણે હું કોઈ ઘરમાં કુટુંબની સાથે બેસીને ખાવાનું ખાઉં છું. તેના હાથના ખાવામાં તેનો પ્રેમ અને મમતા ભળેલી હતી. તે જેટલી સુંદર હતી તેટલું જ અદ્ભુત તેના હાથનો સ્વાદ હતો. મેં તૃપ્ત મનથી ખાવાનું ખાધું. ખાવાનું ખાઈને મેં ડબ્બો સાફ કરી તેના ઘરે આપવા ગયો. દરવાજે ખટખટ કરી તેણે દરવાજો ખોલ્યો. મેં ડબ્બો તેના હાથમાં આપ્યો, પણ મારા મનમાં કંઈક અજીબ ચાલી રહ્યું હતું, એટલે મેં સહજ રીતે પૂછ્યું, તમે ઘરમાં એકલા રહો છો? હું ઘણા દિવસથી જોઉં છું, હજુ તમારા લગ્ન નથી થયા? તમારા માતા પિતા ક્યાં છે? આ સાંભળતા જ તેના ચહેરાની મુસ્કાન થોડી ઝાંખી પડી. તે ધીમા અવાજે બોલી, માફ કરજો, પણ હું વિધવા છું. મારા માતા પિતા ગામડે રહે છે. અહીં હું એકલી છું. આ મારા પતિનું ઘર છે. મારા પતિનું 2 વર્ષ પહેલાં અવસાન થયું. તે ખેતરમાં કામ કરતા હતા ત્યારે તેમને સાપે કરડ્યા અને ત્યાં જ તેનું મૃત્યુ થયું. આ કહેતા તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેની વાત સાંભળીને મને ગહેરો આઘાત લાગ્યો. હું ચોંકીને બોલ્યો, સાચું? તમને જોઈને બિલકુલ એવું ન લાગે કે તમે વિધવા છો. મને તો લાગ્યું કે તમારા લગ્ન જ થયા નથી. તે હળવું મુસ્કુરાઈ, પણ તે મુસ્કાન પાછળ અગણિત દુઃખ છુપાયેલું હતું. તે આગળ બોલી, મારા અને માધવના લગ્ન 3 વર્ષ પહેલાં થયા હતા. અમારી પાસે થોડી ખેતી હતી. અમે બંને મળીને તેની સંભાળ રાખતા હતા.
તે ખૂબ મહેનતુ હતો, મને ખૂબ પ્રેમ કરતો, પણ નસીબે તેને મારી પાસેથી છીનવી લીધો. અમારા લગ્નને એક જ વર્ષ થયું હતું, હજુ સંતાન પણ નહોતું થયું અને તેનું અવસાન થયું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેની વ્યથા સાંભળીને મારું દિલ કાપી ગયું. તેના આંસુ મારા હૃદય પર ઘા કરી રહ્યા હતા. મને કંઈ બોલવા માટે શબ્દો ન મળ્યા, પણ ધીમેથી મેં કહ્યું, માફ કરજો, મારો ઈરાદો તમને દુઃખી કરવાનો નહોતો, પણ સાચું કહું, તમે આટલી નાની ઉંમરે આટલું મોટું દુઃખ સહન કર્યું છે. તમારું જીવન કેટલું કઠિન રહ્યું હશે. તે પોતાની આંખો લૂછી રહી હતી. મેં તેને હિંમત આપતા કહ્યું, હું હવે જાઉં છું, પણ કૃપા કરીને તમારું ધ્યાન રાખજો. જો ક્યારેય કોઈ મદદની જરૂર હોય તો બિલકુલ સંકોચ ન કરતા, મને કહેજો. તે ક્ષણે તેની આંખોમાં એક અજાણી રાહત ઝળકી, જાણે તે મનમાં કહેતી હોય કે હવે કોઈ છે જેની સાથે વાત કરી શકાય, જેના પર થોડો વિશ્વાસ કરી શકાય. ધીમે ધીમે રોજનું જીવન નવા રંગે રંગાવા લાગ્યું. માનસી રોજ સવારે મને સાંજે મારા માટે ખાવાનો ડબ્બો લાવતી. હું મારી બારીમાંથી તેનું આવવું જવું જોતો, ખાસ કરીને જ્યારે તે કપડાં સૂકવવા બહાર આવતી. તેનું રૂપ એટલું મનમોહક હતું કે અજાણતા મારી નજર તેના પર ટકી જતી. તે ફક્ત સુંદર જ નહોતી, તેના સ્વભાવમાં મમતા અને અપનાપણું હતું જે મારા દિલને સ્પર્શી જતું. ધીમે ધીમે મને તે ખૂબ ગમવા લાગી. તેનો વ્યવહાર, મારા માટેની ચિંતા, તેના ચહેરાની માસુમિયત, આ બધું મારા દિલમાં તેના માટે એક ખાસ સ્થાન બનાવતું હતું. પણ ખાસ વાત એ હતી કે તે ખાવાના પૈસા પણ ન લેતી. ભાડું હું સમયસર આપતો, પણ ખાવાના પૈસા માટે તેણે ક્યારેય અપેક્ષા ન રાખી. એક સવારે જ્યારે હું ઉઠીને તૈયારી કરતો હતો ત્યારે જોયું કે માનસીના ઘરનો દરવાજો બંધ છે. મને અજીબ લાગ્યું, કારણ કે રોજ આ સમયે તે દરવાજો ખોલીને બહાર આવતી. હું વારંવાર બારીમાંથી ઝાંકતો રહ્યો, પણ દરવાજો ન ખુલ્યો. ડબ્બો તો દૂરની વાત, તેનો કોઈ અતોપતો નહોતો. મારા મનમાં બેચેની અને ડર જેવું થઈ ગયું. આખરે હું તેના ઘરે ગયો અને દરવાજો ખટખટાવવા લાગ્યો.
ઘણીવાર ખટખટાવ્યા બાદ દરવાજો ધીમે ધીમે ખુલ્યો. સામે માનસી ઊભી હતી, પણ તેનો ચહેરો ઝાંખો પડી ગયો હતો. તેની આંખોમાં થાક સાફ દેખાતો હતો. હું ગભરાઈને બોલ્યો, શું થયું? તે ધીમા અવાજે બોલી, ગઈ રાતથી મને તાવ છે, ખૂબ નબળાઈ લાગે છે. આટલું કહેતા જ તે લડખડાઈ અને બેહોશ થઈને ઢળી પડી. હું તરત દોડીને ગયો, તેને ઝીલીને પલંગ પર સુવડાવી, પાણી લાવીને પીવડાવ્યું. તેના શરીરને સ્પર્શ કર્યો તો તે તાવથી તપી રહ્યું હતું. એક પળ પણ ગુમાવ્યા વિના મેં તેને મારી ટુ વ્હીલર પર બેસાડી અને હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે તપાસ કરી, ઇન્જેક્શન આપ્યું, દવાઓ લખી અને કહ્યું કે 2-3 દિવસ આરામ કરવો પડશે. હું તેને ઘરે પાછો લાવ્યો, પલંગ પર સુવડાવી અને શાળાએ ગયો. પણ સાચું કહું, તે દિવસે મારું મન શાળામાં લાગ્યું નહીં. હું વર્ગમાં ઊભો હતો, પણ મારી આંખો સામે ફક્ત માનસીનો થાકેલો ચહેરો ફરતો હતો. આખરે મેં અડધા દિવસની રજા લીધી અને ઘરે પાછો આવ્યો. માનસી પલંગ પર સૂતી હતી. મેં તેને સમયસર દવા આપી, પાણી આપ્યું અને આરામ કરવાનું કહ્યું. તે દિવસે મેં અમારા બંને માટે ખાવાનું બનાવ્યું. ઘણા દિવસથી તે મને ખાવાનું ખવડાવતી હતી. આજે મને તેના માટે કંઈક કરવાની ઈચ્છા થઈ. મેં તેના માટે ગરમા ગરમ ખાવાનું પીરસ્યું. તે હળવેથી ઉઠી અને બેસી, પણ ખૂબ નબળી દેખાતી હતી. મેં પોતાનો હાથેથી તેને થોડું ખવડાવ્યું. તેની આંખોમાં કૃતજ્ઞતા અને મમતાનો એક અલગ જ ભાવ ઝળકતો હતો. સાંજે ફરી મેં તેને દવા આપી અને તેના પલંગની બાજુમાં બેસીને તેની સંભાળ રાખી. ક્યારેક તેનો ચહેરો નિખરતો, ક્યારેક તેના કપાળનો પરસેવો લૂછતો. અજાણતા મારું આકર્ષણ તેના પ્રતિ વધુ ગહેરું થતું જતું. રાત્રે ક્યારેક હું તેની બાજુમાં બેસીને સૂઈ ગયો, ખબર જ ન પડી. સવારે જ્યારે આંખ ખુલી તો જોયું કે માનસી ઉઠીને ખાવાનું બનાવી રહી હતી. તેણે મને જોઈને દિલથી મુસ્કુરાતા કહ્યું, તમે ખૂબ સારા માણસ છો. ગઈકાલે તમે મારી આટલી સંભાળ લીધી, મને હોસ્પિટલ લઈ ગયા, દવા આપી, મારા માટે ખાવાનું બનાવ્યું. સાચે તમારો ખૂબ ખૂબ આભાર.
તેની આંખોમાં તે ક્ષણે એક અજાણી ચમક હતી. હું હળવું મુસ્કરાતો મારા રૂમમાં પાછો આવ્યો અને શાળાની તૈયારી કરવા લાગ્યો. પણ થોડી વાર બાદ તે ફરી ખાવાનો ડબ્બો લઈને મારા દરવાજે ઊભી હતી. આ વખતે તેની નજરમાં કંઈક અલગ જ હતું. પહેલી વાર તેણે મારી આંખોમાં આંખો નાખીને જોયું. તેની નજરમાં એક મીઠો સવાલ હતો, એક અજાણ્યું આકર્ષણ હતું. કદાચ હવે તેને પણ હું ગમવા લાગ્યો હતો. આમ 8-10 દિવસ વીતી ગયા. અમે બંને વધુ નજીક આવવા લાગ્યા. તેની વાતોમાં મીઠાશ વધવા લાગી, તેની મુસ્કાનમાં મમતા ઝળકવા લાગી. હવે તે ફક્ત ડબ્બો આપીને પાછી નહોતી જતી, પણ થોડીવાર બેસીને મારી સાથે વાતો કરતી. એક દિવસ સાંજે તે મારા રૂમમાં આવી અને ખાવાનું આપ્યું, પણ તે દિવસે તે ઉઠીને જવાનું નામ જ નહોતી લેતી. હું જ્યારે ખાવાનું ખાતો હતો તે મારી સામે બેઠી. ખાવાનું પૂરું થયું તો તે ધીમા અવાજે બોલી, તમારા લગ્ન થયા છે? તમારા ઘરમાં કોણ કોણ રહે છે? તેના આ સવાલમાં ફક્ત જિજ્ઞાસા જ નહોતી, પણ એક અલગ ચાહત, એક અલગ અપનાપણું પણ હતું. મેં તેની તરફ જોતા કહ્યું, મારા ઘરમાં હું, મારા માતા પિતા, અમે ત્રણ જણા રહીએ છીએ. તે ક્ષણે તેની આંખોની નમી હું અનુભવી શક્યો. કદાચ માનસીના દિલમાં પહેલીવાર ભવિષ્યની એક નાજુક રેખા ઉભરાવા લાગી હતી. ખાવાનું પૂરું થયા બાદ મેં ધીમા અવાજે તેની તરફ જોતા કહ્યું, તું હજુ ખૂબ જુવાન છે. તારી આગળ પણ હજુ ઘણું જીવન પડ્યું છે. મારી વાત સાંભળીને તે હળવેથી મુસ્કુરાઈ અને બોલી, હું વિધવા છું. હવે કોણ મારી સાથે લગ્ન કરશે? મારું જીવન આમ જ એકલાપણામાં પસાર થઈ જશે. તેના અવાજમાં છુપાયેલું દુઃખ સાફ ઝળકતું હતું. જ્યારે મેં તેનો નાજુક હાથ ધીમે ધીમે મારા હાથમાં લીધો, માનસીનો હાથ કાપી રહ્યો હતો, પણ તે કાપવામાં એક અનોખી ગરમાહટ હતી. તે મારી આંખોમાં ગહેરાઈથી જોવા લાગી અને હું પણ તેની આંખોમાં નજર ટકાવીને બેઠો. તે ક્ષણે મેં મારા દિલનો સાચો બોજ શબ્દોમાં ઠાલવ્યો. માનસી, તું ખૂબ સુંદર છે. તારામાં ફક્ત રૂપ જ નથી, પણ એક માસૂમ દિલ પણ છે, જે મને ખૂબ ગમે છે. સાચું કહું તો મને તારી સાથે દિલથી પ્રેમ થઈ ગયો છે. શું તું મારી સાથે લગ્ન કરીશ?
મારી આ વાત સાંભળીને માનસી થોડી વાર સ્તબ્ધ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા અને હોઠ કાપવા લાગ્યા. તે ધીમા અવાજે બોલી, તમે શિક્ષક છો. તમારા જેવા સન્માની વ્યક્તિએ મારા જેવી વિધવા સાથે લગ્ન કરવું યોગ્ય લાગે છે? તેના આ સવાલમાં તેનું આખા જીવનનું દુઃખ, સમાજનો ડર અને દિલનો સંકોચ સાફ દેખાતો હતો. પણ મેં તેની આંખોમાં જોતા દ્રઢ અવાજે કહ્યું, માનસી, જીવવું એ દરેક માણસની મૂળભૂત જરૂરિયાત છે. તને પણ તારા જીવનનો આનંદ લેવાનો પૂરો હક છે. તું હજી ખૂબ જુવાન છો. તારા જીવનમાં ઘણા પાના ખાલી છે. મને લાગે છે કે જો આપણે બંને સાથે આવીએ તો આપણો સંબંધ ખૂબ ગહેરો અને પ્રેમથી ભરેલો હશે. હું હંમેશા તને સાચવીશ, હંમેશા તારી સાથે ઊભો રહીશ. મારી વાત સાંભળીને માનસીના હોઠ પર હળવી મુસ્કાન આવી અને તે મારી બાહોમાં સમાઈ ગઈ. પછી હું તેને મારા ગામ લઈ ગયો. મારા માતા પિતાને મળાવી મેં તેમને તેમના જીવનની સાચી વાત કરી અને અમારા સંબંધ વિશે પણ સ્પષ્ટ કહ્યું. મારા માતા પિતા ખૂબ સમજદાર હતા. તેમણે માનસી સાથે દિલ ખોલીને વાત કરી, તેના સ્વભાવને ઓળખ્યો. તેમણે તેની માસુમિયત, ઈમાનદારી અને અપનાપણું જોયું અને મને કહ્યું, આ છોકરી તારા માટે બિલકુલ યોગ્ય છે. તેમાં ઘર સંભાળવાની ક્ષમતા છે અને માનવતા છે. અમને આ સંબંધને મંજૂરી આપવામાં કોઈ ખચકાટ નથી. તેના આશીર્વાદથી થોડા જ દિવસોમાં મારા અને માનસીના લગ્ન થઈ ગયા. અમારા જીવનનો તે દિવસ અમારા માટે એક નવો જન્મ હતો. આજે અમે બંને મળીને અમારો સંસાર બનાવી રહ્યા છીએ, ખૂબ ખુશી અને પ્રેમથી. અમારા નાનકડા ઘરમાં પ્રેમ, અપનાપણું અને ભવિષ્યની આશાઓ ખીલી રહી છે. દોસ્તો, આ છે મારી અને માનસીની પ્રેમ કહાની. તમને શું લાગે છે, અમે જે નિર્ણય લીધો તે સાચો હતો કે ખોટો? પણ અમારા માટે તો આ નિર્ણય અમારા જીવનની સૌથી સુંદર ક્ષણ સાબિત થયો. જીવનમાં દુઃખ, એકલાપણું અને સમાજની બેડીઓ આવે તો પણ આપણે પોતાની ખુશીને રોકવી ન જોઈએ.
દરેકને ફરીથી જીવવાનો, પ્રેમ કરવાનો અને ખુશી શોધવાનો હક છે. સાચી માનવતા, અપનાપણું અને પ્રેમ એ જ જીવનની નવી દિશા આપે છે. જો તમને દિલથી કોઈ સાથે પ્રેમ થાય તો સમાજ શું કહેશે તેની ચિંતા કર્યા વિના હિંમતથી નિર્ણય લો, કારણ કે અસલી તાકાત પ્રેમમાં છે, જે બે તૂટેલા દિલોને ફરી જોડી દે છે અને જીવનને સુંદર બનાવે છે. જો અમારી આ પ્રેમ કહાની તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળની કહાની માટે બેલ આઇકન દબાવો. ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવી કહાનીની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.